આજે આપણે Moje Dariya ચેનલમાં hashya અને રમૂજની સાથે શહેર તથા હવે તો ગામડે ગામડે પણ ગુજરાતીઓને ઘેલું લગાડનાર પાણીપુરીની હળવી રચના સાંભળીએ. મોંમાં તું લાવે પાણી, ઉપરથી સાવ કાણી, સૌના દિલે સમાણી, ફૂટપાથની ઓ રાણી. કદમાં ભલે તું નાની છે, સ્વાદમાં સવાઈ, જીભને બતાવે પાણી, ફૂટપાથની ઓ રાણી. અબાલ વૃદ્ધ તને સૌ લારી ઉપર જુએ તો થઈ જાય પાણી પાણી, ફૂટપાથની ઓ રાણી. પાણીપુરીની આગળ કશું કાંઈનું ન ચાલે, ઉતારે ભલભલાનું પાણી, ફૂટપાથની ઓ રાણી. બટેકા ચણા મગની લુગદી કેવી તારી અંદર સમાણી, ને પાણી તીખું તમતમ, ને ખાતા ખાતા તું આંખમાં લાવે પાણી. સિસકારા લેતા લેતા પણ તને છોડવી ના ગમે રાણી. પીઝા પાસ્તા કે હોય સિઝલર, પણ જ્યાં તને ટેબલ પર મૂકી બધા ભરે તારી આગળ પાણી. પણ ગુજરાતીના જીભને તારવે panipuri તું જ ચોટી રાણી.